નમસ્કાર મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી. મિત્રો, વાત કરવી છે આપણા સમાજમાં સંસ્કૃતિની વાત કરવી છે, જે આપણા ગીતો, લોકગીતો, જૂના ભજનો અને સંતવાણી દ્વારા જેમને એક જીવંત રાખવામાં આવી છે. કારણ કે જે પહેલાના ગીત હતા એ ખૂબ જ એમાંથી કંઈક ને કંઈક નવું જાણવા મળતું હતું. દાખલા તરીકે કોઈ લોકગીત છે તો એ લોકગીતમાં જીવન જીવવાની વાતો હતી, ખૂબ સારી સારી વાતો હતી. આપણે સમાજ માટે ઉપયોગી જે પહેલાની સંસ્કૃતિ હતી ને, સારા ભજનો છે, ગીતો છે, લોકગીતો છે, લગ્નગીત દ્વારા કંઈક ને નવું ને નવું જાણવા મળતું મળતું હતું. કારણ કે અત્યારના જમાનામાં જોઈએ તો આપણે જૂની સંસ્કૃતિ પ્રમાણે ક્યાંય એવા ભજનો પણ નથી, ક્યાંય ગીતો કે લોકગીતો જોઈએ છે આપણે અત્યારે સ્ટેજ પ્રોગ્રામ ઉપર, જેમાં એ ગીતોનો કોઈ પણ અર્થ ન થતો હોય. અને જે જૂના ગીતોને લઈને તો એમાં જીવન જીવવાની વાતો હતી, કંઈક નવું ને નવું જાણવા મળતું હતું. પરંતુ આ સુમધુર અવાજ, સ્વર છે ને, આ કલા બધાય પાસે ન હોય. જેને માતા સરસ્વતી માની આશીર્વાદ હોય ને એને સુમધુર અવાજ મળતો હોય છે. લોકગીત કોને કહેવાય? તો લોકગીતની આપણે વ્યાખ્યા કરીએ તો જે પહેલાના સમયમાં બધા બહેનો ભેગા થઈ કોઈ પ્રસંગ અનુરૂપે ભેગા થતા હોય છે અને બધા બહેનોને કોઈક ક્યાંય પ્રસંગ હોય અને લોકગીત એટલે સમૂહમાં જે બહેનો ગાતા ને એને લોકગીત કહેવામાં આવતું હતું. તો આ બધી ચર્ચા કરવા માટે આપણી આપણી સાથે જોડાયેલા છે જે આકાશવાણી રેડિયોમાં એપ્રુવ પણ છે અને સ્ટેજ પ્રોગ્રામ આપે છે, સુરીલો અવાજ છે, સુમધુર અવાજમાં સારા સારા ગીતો અને લોકગીતો ગાય છે. જે બેનનું નામ છે મિત્તલબેન પટેલ. મિત્તલબેન, અમારા સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે.
Thank you.
ધન્યવાદ. સૌથી પહેલા તો બેન તમારા પરિચયથી શરૂઆત કરીએ કે આપનો પહેલા અમારા દર્શક મિત્રોને તમારો પરિચય.
હા, મારું નામ છે પાદરિયા મિત્તલબેન પટેલ. લોક સંગીતની ગાયિકા છું. અત્યારે સ્ટેજ પ્રોગ્રામ કરું છું.
હમ
વધારે લોકગીતો અને લગ્ન ગીતનો મારો વિષય છે.
હમ બરોબર છે. બેન, આપના કોઈ એવા શોખ હોય કે સંગીત છે, કોઈ પુસ્તક વાંચન કરવું અથવા કોઈ હાર્મોનિયમ વગાડવું, તો આપના શોખ વિશે વિશે થોડું જણાવો.
આમ તો કલા સાથે મારો જીવ સંકળાયેલો છે કે પેઇન્ટિંગ કરવું, પોસ્ટર બનાવવા, એવામાં વધારે રસ છે મને આ સંગીતમાં.
જી. હમ હમ ખૂબ સરસ બેને વાત કરી કે કલાના પોસ્ટર દ્વારા એમનો શોખ છે બેનનો. અને બીજું બેન, એ અમારા દર્શક મિત્રોને જાણવું હતું કે સૌથી પહેલા આપણે ગાવાની શરૂઆત કરી છે. સૌથી પહેલા તો સ્ટેજ પ્રોગ્રામ તો ના મળે, કારણ કે નાના નાના પ્રોગ્રામ દ્વારા આપણે શરૂઆત કરી છે. તમે વાત કરી કે આકાશવાણી રેડિયોમાં એપ્રુવ પણ છે, એટલે રેડિયોમાં પણ આપણે થોડે થોડા કોઈ સમય અંતરે જવાનું થતું હોય છે. તો આપણને આ ગાવાની પ્રેરણા બેન ક્યાંથી મળી?
આમ તો મારે નાનપણથી જ હું આ ગરબી કરાવતી, જયારે પિયરમાં હતી ત્યારે નાનપણથી ત્યાં ગરબી કરાવતી હતી.
હમ
એટલે સાસરે આવ્યા પછી અમારા મહોલ્લાની જે શેરી ગરબી આપણે થાય એમાં મેં તેર વર્ષ ગાયું.
હમ હમ
ત્યારથી મને પ્રેરણા મળી. એમાં એક ભાઈ આવતા આપણે સંદીપભાઈ બારોટ, અમારા ગરબીમાં, તો મને કે તમે આકાશવાણી ફોર્મ ભરો કે, એટલે મને બધું એને માર્ગદર્શન આપ્યું, આવી રીતે ફોર્મ ભરો.
હમ હમ હમ
એટલે મેં ફોર્મ ભર્યું અને પછી એમાં હું પાસ થઈ ગઈ.
હમ
તો પછી ત્યાં જે રેકોર્ડિંગ માટે જે કર્મચારીઓ હોય એ કે તમારા અવાજને ડેવલપ કરો.
હમ
એટલે મને કોન્ટેક્ટ થયો નિલેશભાઈ પંડ્યા, એમણે મને સ્ટેજ અપાવ્યું.
હમ હમ
લોકગીત લગ્ન ગીત મને શીખવામાં એનો વધારે ફાળો છે. શરૂઆત મેં એનાથી એની સાથે જ પ્રોગ્રામ કરવાની શરૂઆત કરી છે ને હજી પણ એમની સાથે જોડાયેલી છું.
હમ હમ ખૂબ સરસ મજાની વાત કરી કે બેનનો જે અવાજ ખૂબ સુમધુર અવાજ છે, સારા સારા ગીતો અને લોકગીતો ગાય છે અને સુમધુર અવાજમાં આવી રીતે રેડિયો આકાશવાણીમાં જવું તો કે ખરેખર ખૂબ જ અઘરું જ હોય છે, કારણ કે એમાં બધા સારા સારા કલાકાર હોય એમના લોકો બોલાવતા હોય છે. તો બેન, બીજી એક વાત જાણવી હતી કે આપણા પિયરિયામાં કે સાસરિયામાં કોઈ આપણને મદદ કરી હોય, ગાવામાં છે કે બીજું સ્ટેજ પ્રોગ્રામમાં છે, બીજું કોઈ મદદરૂપ થવામાં હેલ્પ કરતું હોય એવું હોય?
હમ હમ. એટલે આમ કે કોઈ ગાતું તો નહોતું જ પિયરની પેઢીમાં કે સસરાની, પણ એ કે મારા હસબન્ડ અને મારા સાસુ બેયનો સપોર્ટ, કલાને જાણે એમ કે તમારી પાસે કલા છે તો એને ઓળખો અને એને રજૂઆત કરો, સમાજ સુધી પહોંચાડો એમ.
હમ હમ હમ
એવો મને સપોર્ટ મારા ઘરના નો ખરો.
હમ હમ એટલે સપોર્ટ દ્વારા ટૂંકમાં તમારે જો ઘરેથી આપણે પૂછીએ ને કે ક્યાંય જવાનું છે, એ લોકોનો સપોર્ટ હોય તો જ આપણે જઈ શકીએ, કારણ કે એમને પૂછીને આપણે લગભગ બધું કરવું પડતું હોય છે.
હા હા
એટલા માટે ખૂબ સારું કહેવાય કે જે ઘરના બધા પરિવારનો સપોર્ટ હતો અને બધા જે મદદ આપણને કરે છે ને એ માટે ખૂબ સારી વાત કહેવાય.
હા હા હા.
બેન, આપણા જગતમાં આપણા સમાજમાં ખૂબ સારા સારા લોકગાયકો છે અને લોકગાયિકાઓ છે, ઘણા છે અને સારા સારા ભજનો ગાય છે, સાહિત્યની કોઈ એવી વાત હોય તો એ પણ રજૂ કરતા હોય છે.
હમ હમ
આપનો કોઈ એવું પ્રિય કલાકાર હોય તો તેની વિશે જણાવો.
હમ. એટલે લોકગીતોમાં જે લોકગાયિકાઓ છે, દિવાળીબેન, દમયંતીબેન, લલિતાબેન, મીનાબેન પટેલ, આના લોકગીતો મને વધારે ગમે છે, કેમ કે એમાં જે ભાવ પડે જોતો હોય ને એના ગીતો મળે છે.
હમ હમ હમ
અત્યારે બહુ એવા ઓછા કલાકાર કે આપણે જે ભાવવાહી ગીતો સાંભળવા મળતા હોય એવા.
હમ હમ બેને ખૂબ સરસ વાત કરી કે
એટલે આ બધાને હું ફોલો કરું, એના સાંભળું.
હમ જે જૂના કલાકારો છે, દમયંતીબેન છે, કોઈ દિવાળીબેન હતા, અ હેમંતભાઈ ચૌહાણ છે, કે આ જે હા મેં આ એ બધા જે જૂના કલાકારો હતા એમાંથી તમને કંઈક નવું જાણવા મળ્યું છે, પ્રેરણા મળી છે કે આમાંથી કંઈક આપણી સંસ્કૃતિને ટકાવી રાખવામાં મદદરૂપ થાય છે.
હા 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 હા. મીનાબેન. હા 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 હા
તો બેન, એવું કોઈ ગીત આપણા દર્શક મિત્રોને એક સંભળાવો કે તમારું ખૂબ સારું પ્રિય હોય અને આપણે સ્ટેજ પ્રોગ્રામમાં અને આકાશવાણી રેડિયોમાં પણ આપ ગાતા હોય.
હા
જી બેન.
હા હા.
હે આવી રૂડી અજવાળી રાત, રાતે તે રમવા નીસર્યા રે માણારાજ. રમ્યા રમ્યા પોર બે પોર, સાહેબુજી તેડા મોકલે રે માણારાજ. હે
વાહ
ઘેર આવો, ઘેર આવો ઘર કેરી નાર, હે અમારે જાવું ચાકરીએ માણારાજ, અમારે જાવું ચાકરીએ માણારાજ.
વાહ, ખૂબ સરસ બેને ગીત ગાયું. અને ખરેખર જૂના ગીતોમાં જ અત્યારે જે આપણી સંસ્કૃતિ ટકી રહી હોય, ક્યાંક ને ક્યાંક નવું જાણવા મળતું હોય. કારણ કે અત્યારે આપણે જે ગીતો જોઈએ છે, પોપ ગીતો હોય, બે વફાના ગીતો હોય, સ્ટેજ ઉપરથી આપણને જાણવા મળે છે ને એનો કાંઈ અર્થ ન થતો હોય. એ તો માત્ર ને માત્ર ટાઈમ પાસ છે અને પૈસા કમાવા માટે જે યુવાનોને ગેરમાર્ગે દોરવાનો એક પ્રયત્ન છે.
હમ. હા.
કારણ કે ખરેખર બેન મેં વાત કરી ને કે દિવાળી બેન છે, દમયંતી બેન છે, હેમંતભાઈ, આ સારા સારા કલાકારો હતા ને સ્ટેજ ઉપરથી હંમેશા ખૂબ સારી વાતો કરી છે, સારા ભજનો આપણને આપ્યા છે, સારા ગીતો, લોકગીતો, આ બધું જે મટીરિયલ છે ને એ આપણને સ્ટેજ ઉપરથી જ મળ્યું છે.
હમ.
બેને પણ ખૂબ સરસ મજાનું ગીત ગાય બેન.
અને એ લોકો
હમ
સ્ટેજ ઉપર એ લોકો એની મર્યાદા નથી ચૂક્યા.
હમ ખૂબ સરસ વાત કરી કે એવી કોઈ રીલ્સ હોય કે આપના મોબાઈલમાં યુટ્યુબ ચેનલ ચાલતી હોય, એ રીલ્સથી તમને બધા લોકો ઓળખતા થયા હોય, અથવા તો કોઈ સારું એવું ગીત હોય, લોકગીત હોય, અથવા આપની ચેનલમાં તમે મૂકતા હોય છે અને દર્શક મિત્રોને એવું કોઈ રીલ્સ હોય તો સંભળાવો બેન.
હા. લગ્ન ગીતોની રીલ્સ છે મારી, ફેસબુકમાં છે.
હમ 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 હમ
મિત્તલબેન પાદરી એ નામથી છે એમાં ફેસબુકમાં, અને મિત્તલબેન પટેલ એ નામથી છે યુટ્યુબમાં.
હમ હમ બેન, નવરાત્રી આવે છે અને માતાજીના નવલા નોરતા આપણે ચાલી રહ્યા છે, તો જોઈએ છે આપણે કે સ્ટેજ ઉપરથી એવા વસ્ત્રોમાં જે આપણી સંસ્કૃતિને શોભે નહીં ને એવા વસ્ત્રો પહેરીને માતાજીના ગરબા ગવાય છે.
હમ. હમ
જોકે માતાજીને આ ગમતું નથી, પરંતુ છતાં પણ એમાં યુવાનો ઝૂમી રહ્યા છે.
હમ
ભાઈઓ અને બહેનો જે યુવાનો છે આ ગરબાનો લાભ લે છે, પરંતુ ખરેખર આપણે સંસ્કૃતિને ન શોભે, આપણી જે વારસામાં મળેલી છે ને એ શોભે ને એવા પણ ગીતો ગાવામાં આવે છે, એવા ગરબા ગાવામાં આવે છે. તો બેન, આપણી પાસેથી કોઈ એવો જૂનો ગરબો સાંભળવો છે અથવા તો કોઈ એવું ગીત સાંભળવું છે કે જે મારા દર્શક મિત્રોને નોટ કરી શકે?
હા. હે માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર. હે ઓલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ, હે માને ગરબે રે રૂડી નોથડી લઈ આવ, માને ગરબે રે રૂડી નોથડી લઈ આવ, માનો ગરબો રે રમે રાજને દરબાર.
ખૂબ સરસ મજાનો માતાજીના નવરાત્રી આવે છે ને બેને ગરબો ગાયક, ખૂબ ખૂબ અભિનંદન. બેન, એ જાણવું હતું અમારે કે ઘરના કામ જે આપણે કરતા હોઈએ છીએ, ઘરના નાના મોટા બધા કામ હોય અને એ કામ કરતા કરતા આપણે આ લોકસંગીતમાં ગીત અથવા લોકગીતમાં કેવી રીતે સમય આપો છો? જી બેન.
આપણે એક કહેવત છે ને કે મન હોય તો માળવે જવાય. તો જે વિષયમાં આપણે રસ હોય છે એ આપણે ગમે એટલા વ્યસ્ત હોય ને તો પણ એમાંથી આપણે ટાઈમ કાઢી શકતા હોઈએ છીએ.
હમ
એટલે કઈ પણ વસ્તુ અશક્ય નથી કે ન કરી શકીએ.
હમ
આપણે ગમતી વસ્તુમાં તમારે જવું હોય તો તમે સાત કામ પડતા મૂકીને જઈ શકો છો.
હમ હમ વાહ, ખૂબ સરસ વાત કરી કે મન
એટલે ઘરની વ્યસ્તતા એ તો રહેવાનું જ છે.
હમ મન હોય તો માંડવો.
પરિવાર સંભાળવો. હા
અ બેન, લોકગીતમાં પણ આપણું ખૂબ સારું એવું નામ છે અને જૂના લોકગીતો ગીતો અને લગ્ન ગીતો આપ ગાઓ છો, તો કોઈ એવું સારું એવું લોકગીત હોય કે જે આપણને ગમતું હોય ને દર્શક મિત્રોને તમે સંભળાવો.
હા.
જી બેન.
હે ઊભી ઊભી, હે ઊભી ઊભી ઉગમણે દરબાર રે કાગળિયા આવ્યા રાજના રે લોલ, કાગળિયા આવ્યા રાજના રે લોલ. હે ઉઠો દાસી, હે તમે ઉઠો દાસી, તમે ઉઠો દાસી, દીવડિયા જવાસો, કાગળિયા આવ્યા રાજના રે લોલ, કાગળિયા આવ્યા રાજના રે લોલ.
હે શેની કરું એ હું તો શેની કરું દીવડિયાની વાટ રે, શેણે રે દીવો પ્રગટું રે લોલ, શેણે રે દીવો પ્રગટું રે લોલ.
વાહ, ખૂબ સરસ મિત્તલબેને ગીત ગાયું, લોકગીત, કે જેમાંથી કંઈક ને કંઈક નવું જાણવા મળતું હોય છે. બેન, એ જાણવું હતું કે આપણા પરિવારમાંથી આ ગીત છે લોકગીત, અને આપણે સ્ટેજ પ્રોગ્રામમાં જવાનું હોય, રેડિયો એપ્રુવ પર છો એમાં પણ જવાનું હોય, તો આપણા પરિવારમાંથી તમને કોનો સહયોગ મળે છે? જી બેન.
એટલે ગીતો લેવા માટે કે ગીતો માટે કે જવા માટે કયો છો?
હમ જવા માટે.
જવા માટે મારા હસબન્ડ ઈ સાથે આવતા હોય છે મારે.
હમ હમ ખૂબ સારી વાત કહેવાય.
અને મારા સાસુનો પણ મારે એટલો જ આભાર માનવો પડે કે એ ઘર સંભાળી લેતા, હું જાઉં તો પાછળથી ઘર સંભાળવાની જવાબદારી ઈ લઈ લેતા હતા બધી, એટલે એનો પણ મારે ખૂબ આભાર માનવો પડે.
હમ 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 બેન, આપણી સંસ્કૃતિ ટકાવી રાખવામાં જૂના ગીતો, લોકગીતો, ભજન અને સંતવાણી છે. તો અત્યારે જોઈએ છે કે સારા ગીતો ક્યાંય જોવા મળતા નથી. લોકગીત કે ગીતો ભજનો અત્યારના જે સ્ટેજ પ્રોગ્રામ છે ને, આમાં યુવાઓ કઈ શીખી ન શકે, તો એને વિશે તમારું શું કહેવું છે?
ના સર,
જી બેન.
ખાસ કરીને જો લોકગીતો આપણા જે છે યુવાનો સાંભળતા હોય ને, તો એમાંથી ઘણા અત્યારના યુવા પેઢીને મેસેજ મળે એવા ગીતો છે.
હમ
ઘણા બધા મેસેજ પડેલા છે, પણ કોઈને સાંભળવામાં રસ નથી. નવા ગીતો પાછળ ઘેલા થઈને નાચવામાં જ રસ છે, મનોરંજનમાં જ રસ છે, પણ કોઈને શીખવું નથી કે આપણે જીવન જીવવા માટે કેટલા ઉપયોગી છે આપણા લોકગીતો.
હમ
આપણે જો ઐતિહાસિક ઘટના સાચી જાણવી તો આપણા લોકગીતોમાંથી આપણને મળે છે.
હમ
એટલે ઘણા એવા મેસેજ છે, પણ જો આપણે એમાં રસ લેતા થઈએ ને તો એમાંથી ઘણું જાણવા મળે છે.
હમ
આ નિલેશભાઈ પંડ્યા જે હું કઉ છું, એમની સાથે હું સ્ટેજ પ્રોગ્રામ કરું છું લોકસંગીતના. અનેક કોલેજોમાં, યુનિવર્સિટીમાં એમની સાથે મેં લોકસંગીતના પ્રોગ્રામ કરેલા છે.
હમ
તો જો એને વિગતવાર રસદર્શન કરાવીને જો ગાવામાં આવે તો યુવાનો ચોક્કસ સાંભળે છે. અનેક યુનિવર્સિટી, અનેક કોલેજોમાં મેં પ્રોગ્રામ કરેલા છે અને સપોર્ટ પણ સ્ટુડન્ટનો સારો મળે છે. જો કોઈ આવી રીતે રસદર્શન કરાવીને કલાકારો ગાતા હોય તો એમને રસ પડે વિદ્યાર્થીઓને, એટલે ઘણા વિદ્યાર્થીઓ હોંશથી સાંભળતા હોય છે.
હમ હમ જોયું આપણે સાંભળ્યું કે જો યોગ્ય રજૂઆત હોય અને જૂની સંસ્કૃતિને ટકાવી રાખવામાં જે મહત્વની ભૂમિકા ભજવી છે આપણું સાહિત્ય છે, આપણા ગીતો અને સંગીતો.
હમ.
કારણ કે બેન, એ જાણવું કે મેં વાત કરી ને સૌથી પહેલા કે લોકગીત કોને કહેવાય, સમૂહમાં લગભગ બધી બહેનો ભેગા થઈને લોકગીતની એક રચના ઓટોમેટિક થઈ જતી. પહેલાની સંસ્કૃતિની વાત કરીએ તો આપની દ્રષ્ટિએ લોકગીતની વ્યાખ્યા શું છે?
આપ તો બધા સામાન્ય રીતે આજ વ્યાખ્યા કરે છે કે લોકો દ્વારા લોકો માટે રચાયેલા ગીતો, એટલે કોઈ એકલ દોકલ વ્યક્તિનું સર્જન નથી અને not pen લઈને કોઈ લોકગીત લખતું નથી.
હમ. હમ.
કંઠોપણ સાહિત્ય છે, બધા બહેનો ભેગા મળીને ગાય. ખાસ કરીને સ્ત્રીના મનોભાવો છે, સ્ત્રીના જીવનમાં સુખ દુઃખ વિરહ વ્યથા વેદના જે કઈ આવે છે એ બધું લોકગીતના માધ્યમથી રજૂ કરે છે, એના આપણા લોકગીતો બની જાય છે. અને ખાસ કરીને આપણે આજે સંગીતના વિદ્વાન છે લોકસંગીતના નિલેશભાઈ પંડ્યા, એ બહુ સરસ અર્થ કરાવે છે કે લોકગીતો એટલે પ્રજાના પુરાણ, લોકગીતો એટલે લોકના શ્લોક અને લોકોના લોકોની આત્મકથા, એવો બહુ સરસ અર્થ કરાવે છે એ.
હમ. હમ.
તો મારી દ્રષ્ટિએ લોકગીતો છે લોકો દ્વારા લોકો માટે સર્જાયેલા ગીતો, કોઈ not pen લઈને લખવા નથી બેઠું, ગળામાં જ તેનું સર્જન થયું છે લોકગીતોનું, અને સ્ત્રીઓ દ્વારા ગામના પાદરમાં કે ચોકમાં આવીને ગવાય અને આપણા લોકગીતો બની ગયા.
હમ. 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 ખૂબ સરસ વાત કરી કે એક સમૂહ દ્વારા યોગ્ય ગીતની રચના થાય ને એને લોકગીત કહેવાય. અત્યારના જમાનામાં આપણે બેન જોઈએ તો લગભગ ઊભા ઊભા ગીતો ગાવાના શોખ લગભગ છે કે જ્યાં સ્ટેજ પ્રોગ્રામ હોય અને બહેનો જે ગીતો ગાતા હોય છે એ ઊભા રહી અને આપણી સંસ્કૃતિને શોભે ને એવા વસ્ત્રો પહેરી અને યુવાનો એમના તાલે ઝૂમતા હોય છે. તો બેન, આમ લગભગ ખરેખર તો પેલા જે મોટા મોટા કલાકારો જે છે અને સારી સારી રચનાઓ હતી જૂના વૃદ્ધ જે મોટી ઉંમરના કલાકારો એ લગભગ બેસીને જ ગીત ગાતા, તો એમાં કઈ રીત યોગ્ય રહેશે? બેઠા બેઠા ગાવું એ સારું કે ઊભા ઊભા? જી બેન.
મારો અનુભવ એ છે કે મને જે બેઠા બેઠા ગાવામાં જે ભાવ ને જે આનંદ આવે છે એ મને ઊભા ઊભા ગાવામાં નથી આવતો. આ મારો પર્સનલ અનુભવ છે. એટલે સંગીત આમ તે જોઈએ તો સાધનાના સાધનાનું સ્વરૂપ છે અને આપણી પરંપરા એ જ હતી કે બેસીને જ ગાતા હતા લોકો.
ખૂબ સારું. હમ.
અત્યારે હવે ટ્રેન્ડ બદલાયો છે એટલે લોકો કલાકાર ઊભા ઊભા ગાતા હોય છે, પણ જે મારો અનુભવ એ છે કે બેસીને ગાવામાં જે ભાવ આવે છે ને એ ઊભા ઊભામાં નથી આવતો.
ખૂબ સરસ વાત કરી બેને કે જે બેસીને ગાવામાં જે ભાવ મળતો હતો ને, પ્રેક્ષકો સાંભળતા હતા ને, લગભગ ભજન કે સંતવાણી કે ગીત કે લોકગીત ઊભા ગાઈને ગાવાની આ વસ્તુ જ નથી, બેસી અને ગાવાના હોય છે ને એ આપણે પ્રજાને સંભળાવવાના હોય છે.
હા
ખૂબ સરસ મજાની વાત કરી બેન. સંગીતમાં પણ આપણે અભ્યાસક્રમમાં કોઈ એવો કોર્સ કર્યો હોય કે સંગીતમાં કોઈ ડિગ્રી આપણે પ્રાપ્ત કરી હોય તેની વિશે જણાવો. જી.
હા, મેં જયારે શરૂઆત કરી આકાશવાણીથી ત્યારે એટલું સંગીતનું નોલેજ નહોતું, એટલે મને એમ થયું કે આપણે જો આ ફિલ્ડમાં જવું છે તો કંઈક સંગીતનું થોડુંક નોલેજ હોવું જરૂર છે. એટલે મેં ત્રણ વર્ષ કોલેજના કર્યા, બેચલર ડિગ્રી મેળવેલી છે સંગીતમાં.
હમ. હમ.
ખૂબ સરસ કહેવાય કે બેન એમાં પદવી પ્રાપ્ત કરી છે, સારા ગીતોના લોકગીતોને ગાવામાં તો છે, રેડિયોમાં પણ એપ્રુવ છે. એટલે બેન હવે છેલ્લો પ્રશ્ન કે એવું કોઈ ગીત સંભળાવો આપણા દર્શક મિત્રોને જે સ્ટેજ પ્રોગ્રામમાં પણ દર્શક મિત્રોને ખૂબ ગમ્યું હોય, રેડિયોમાં પણ આપ ગાતા હોય, તમને જે સારું ગીત હોય કે લોકગીત હોય આપણા દર્શક મિત્રો. જી બેન.
લગ્ન ગીત સંભળાવું છું.
જી.
હે મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ, સોનાની ચાચે રે મોરલો મોતી ચણવા જાય, મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા એ જાજે રે વેવાયુને માંડવે હો રાજ, વળતા એ જાજે રે વેવાયુને માંડવે હો રાજ.
ખૂબ સરસ મજાનું બેન લગ્ન ગીત ગાયું. હવે જે ગીતમાંથી કંઈક જાણવા મળતું હોય, જેમાં કોઈ પારિવારિક હોય, કોઈ સંબંધોમાં હોય, અથવા તો કોઈ બીજું એવી કોઈ વસ્તુ હોય કે જે આપણે સંસ્કૃતિમાં અને આપણા જે જૂનો ઇતિહાસ છે એમાંથી કંઈક એવું જાણવા મળતું હોય, એવો બેન કોઈ એક ગીત કે લોકગીત સંભળાવો. જી બેન.
હા, આ જે દાદા હો દીકરી છે એ આપણે એની સાક્ષી પૂરે છે કે પેલાના સમયમાં સ્ત્રીઓને બહુ સાસરિયામાં દુઃખ પડતું હતું ને, એટલે એને જે દુઃખ હતું એ કોઈને બા આજુબાજુમાં કે કોઈને કહેતો તો ઝઘડો વધીને ઘરમાં આવે, એટલે પોતાને જે દુઃખ હતું એ ગામના પાદરમાં આવીને ગીતના સ્વરૂપમાં ગાયું પોતાનું દુઃખ.
હમ. હમ હમ.
એ છે દાદા હો દીકરી, રજૂ કરું છું.
હમ.
હે દાદા હો દીકરી, દાદા હો દીકરી, હે વાગડ માના દેજો રે સઈ, હે વાગડની હે વઢિયારી સાસુ, એ દોયલી રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી, હે દિયે દડાવે મને દિયે દડાવે, હે રાતડીએ કંતાવે રે સઈ, પાછલે રે પરોઢીએ પાણીડા હે મોકલે રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી.
હમ.
વાહ, ખૂબ સરસ મજાનું બેને ગીત ગાયું કે દાદાઓ દીકરી, અને દર્શક મિત્રોને ખરેખર સાંભળવાની ખૂબ મજા આવી છે. બેન, ખૂબ ધન્યવાદ, કારણ કે આવા સુરો અને સુમધુર અવાજમાં મિત્તલબેન પટેલ ગીતો ગાય છે, લોકગીતો ગાય છે અને સ્ટેજ પ્રોગ્રામ પણ આપે છે. તો બેન, અમારી ચેનલમાં બદલ આવવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.
જય માતાજી.
અને મિત્રો, આપણી ચેનલના જે લોકો મિત્રો જોડાયેલા છે તો મિત્રો શેર કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો દ્વારા તમને માહિતગાર કરી શકાય, તમારા સુધી માહિતી પહોંચાડી શકાય અને કોઈ સારા સારા કલાકાર હોય તો તમને એ મેસેજ મળતા રહે. જય માતાજી.